કાકા, 10મા 12માની એક્ઝામ સ્ટાર્ટ થઈ ગઈ.
હા. હા, તે જોયા ને મેં.
એમ?
સ્કૂલોની બહાર મા બાપ પાર્કિંગમાં પાણીની બોટલ લઈને બેઠા હોય છે.
પણ બહુ ડિફરન્સ આવી ગયો છે, હા કાકા, ગવર્મેન્ટ અને પ્રાઇવેટ સ્કૂલમાં બહુ ડિફરન્સ આવી ગયો છે.
એ પ્રેઝન્ટેશન, સ્ટેટસ અને ફીસ, આમાં ફરક છે.
એમ?
બાકી ભણતર ને ગણતર તો તમારા પર જ છે ને યાર.
પણ તોય કાકા, ફરક તો પડે ને.
પડે, પણ અલ્ટિમેટલી તમારા ટેલેન્ટ પર છે.
અચ્છા.
ફરક ક્યાં પડે? હું પાયજામા બોલું ને તું પ્લાઝો બોલે એટલું.
અલા.
ખરેખર.
તો બધા જ અત્યારે ઇંગ્લિશ મીડિયમ પાછળ પડ્યા છે, તો આ ગુજરાતી ક્યાં જશે?
ટકસેલા બધું ગુજરાતી ત્યાંનું ત્યાં જ રહેશે.
એમ?
જ્યાં સુધી આખું જનરેશન ગેસના સિલિન્ડરને બાટલો બાટલો કરે છે ને, ત્યાં સુધી આને આંચ જ નહીં આવે.
આ તો કઈ લોજિક ચલા.
ખરેખર લા.
તો પછી આ ફી સ્ટ્રક્ચર નું શું, બોલો?
હા, એ ખરું.
તો પછી?
તને ખબર છે, હમણાં જેલમાં બે કેદીઓ વાતો કરતા હતા.
હે?
હા, પણ પેલો કે તું કયા ગુનામાં આવ્યો છે?
હા. હા.
તો પેલો બીજો કે છોકરાને કિડનેપ કરેલો.
અચ્છા.
તો પેલો કે આ રીતે કે નાના છોકરાને કિડનેપ કરીને મા બાપ પાસેથી તું પૈસા વસૂલ કરે છે, ખોટું કામ કહેવાય.
અચ્છા.
એના કરતા કોઈ પ્રાઇવેટ સ્કૂલ ખોલી હોત તો કે. એટલે આ તારા સવાલનો જવાબ હતો એમ.